એટલે વગર અવાજ કરે. કિટી પાર્ટી રાખી છે આ લોકો, રિચ જેન્ટ્સ. ખાજે હો મન ધરાઈને, પછી ભલે આપણે ઉલટી કરવી પડે.
અનુષ્કા શર્માએ કીધેલું છે વિરાટ કોહલી નું, એટલે ઈ કઈ ખોટું ન હોય ને.
તો અનુષ્કા કીધું ને આવ્યો, ઓલા બિચારા અઢાર વર્ષ વારો આવ્યો.
મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને ભાઈ હવાર હવારમાં આમ જો ખાખા ખોળા કરે. ચાલો, ધોવાનો ટાઈમ નથી. ક્રેસુબેન હજી સુતા છે અને સોનલ રસોઈ બનાવવા મળી છે. લેટ ગાડી છે ને આજ તો.
હમ તો બહુ મોડું થઈ ગયું.
હમ દાદા પાછા જાગીને સુઈ ગયા છે. એ રૂમમાં કેમ એટલું ઠંડુ ઠંડુ લાગે છે?
પવન આવે ને બહાર.
હમ કાલ તો વરસાદ આવ્યો તો હાજે મસ્ત, એટલે ઠંડુ થઈ ગયું છે વાતાવરણ ફૂલ. અચ્છા, એ એ એ એ એ ઓકે સર, હું થઈ ગયો છું રેડી અને જાનુભાઈ પાછા હુઈ ગયા છે અને ચેતનાબેન ને સોનલ બનાવવા માંડ્યા છે ટિફિન.
હોય નાઈટ ડ્રેસ બદલાયા, ચેતનાબેન નાઈટ ડ્રેસ બદલાયા એમ કે
આ લગ્નના વીડિયો નથી લેવાના તમ તાર. આ બનવા મળી છે અમારી ફ્રેન્કી.
જલસા છે, ટિફિન શરૂ કર્યું ત્યારે
હમ તારે ને
તમારે અમારે શું થાય? અમારે તો આમ મહેનત છે.
હમ
તમારે તો ઉપાધિઓ છે.
તમને હું દેવું પડશે?
બંધ કરી દઈએ આપણે. કઈ નાસ્તા કરતા તો પાછા કરવા મળી.
નાસ્તો નથી કરતા સોનું? તો પછી આ બધું રે એક જ થયું ને.
નહીં હો, કાંઈ નહીં ખાવાનું.
આ તાર જોઈશે
નહીં જોઈએ એટલે દઈ દીધી તમને.
આ ખાઈ લઈ પછી ચેતનાબેન કાંઈ નહીં ખાવાનું.
પછી શું ખાવું?
તો તાર લઈ જવાનું મતલબ શું?
હમ નકર તો રોજ ટકાની ભેળ ખાતા. કેટલી બનાવી? એટલે બહુ જાજી બનાવી.
પવન કયા ગામથી આવે છે અહીંયા?
હવે કે નો આવતા.
શેઝવાન સીધો લઈને વહી જાય બપોર ખાઈને.
સેજવાન ઉપરથી લગાડી દેવાય.
હમ ચટણીમાં ખાય ને ખાવાનું.
હવે આરે ચટણી ખા,
એમ જ હોય.
ચટણી છે ને મિક્સ કરી દઈશું.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ કમ્પ્લીટ બની.
બને જ ને.
બોલો, હું બનવા મળી રોટલી?
દાદાની.
એ ચટણા બેન દાદા
હમણાં બધું ગાડી એક્સપ્રેસ ચડી ગઈ છે હવે પાટે. ગ્રેસ રમવા મળી લાગે. નાઈ લીધું તે કે એમને નાયા વગર સીધું ધબધબાટી.
બોલતા હતા, બહુ બોલે હા, એવું કઈ કહેતો.
ત્યાં વયા થાવ ને અહીંયા.
ચાલો, આજે વાગ્યા છે બે ને દસ અને બહુ બધા કામ હતા આજ તો, એ બધા પતાવી દીધા છે મોટા ભાગના. અઢાર ડિઝાઇનના ફોટો પાડવાના હતા, નવી ડિઝાઇનના અઢાર ડિઝાઇનના રેટ કાઢવાના હતા, એ બધું કરી નાખ્યું છે. પછી એક પ્રોગ્રામ આપવાનો હતો તો એના ધાગા મેચિંગ કરવાના હતા, એ પણ કરી નાખ્યું છે. ને ઓમને એક આજની શોર્ટનો ઓડિયો આપવાનો હતો રેકોર્ડિંગ કરી, તો એ પણ આપી દીધું છે. ને હવે પવનની વાટ છે, કેમ કે હજી પવન નથી પહોંચ્યો. પવન આવે એટલે ખાવા બેસી જઈએ, કેમ કે ભૂખે લાગી ગઈ છે. જોઈએ ક્યારે આવે છે. ને આ તો ફ્રેન્કી લઈને હું આવ્યો છું, એ એમ કહે છે કે હું મઠ્ઠો લઈને આવું છું, તો કયો મઠ્ઠો લઈને આવે છે જોઈએ. એમ પપ્પાએ આજ બનાવ્યો છે, એટલે દી લેટ એટલે થયો છે, નકર તો એ સવારમાં આવી ગયો હોય. હાલો, આવે એટલે ફટાફટ બેસી જઈએ. ચાલો, કામ પતાવીને નીકળી ગયા છીએ થોડા વહેલા, કેમ કે આજે એક પ્રોગ્રામ છે, બધા ભેગા થવાના છીએ. ચાલો, ક્યાં ભેગા થવાના અને હું કામ થવાના એ હમણાં તમને કહું. ચાલો મિત્રો, તો હું આવી ગયો છું ઘરે, કેમ કે આજે અમે જવાના છીએ બધા સાઢુ સાઢુ રિંગ રોડ પર, ત્યાં કંઈક પ્રોગ્રામ છે. તો હું પ્રોગ્રામ છે એ હું ત્યાં તમને જઈને બતાવું અને ખૂબ મસ્તી કરવાના છીએ, તો જોડાયેલા રહ્યો, કન્ટિન્યુ રહેજો. ચાલો ચાલો, અમે રાહ જોઈએ છીએ સોનલની અને ભાઈ. જો કેવો બેઠો શાંતિથી હિંચકામાં.
મન બટકું ભરી ગયું.
હા, ગ્રેસન બટકું ભરી ગયો, બધે ગેસ મંદિરમાંથી ગાય ઉંચકીને નાખતો હતો, ગ્રેસુ લઈને બહાર હોલમાં આવીને ત્યાં બટકું ભરી ગયો.
એટલે એને મેં સજા આપી, પાણી તો પીવડાવ્યું પહેલા તો ત્રણ ગ્લાસ તો હું પી ગઈ એમનો. ત્યાં તો એનું મોઢું ખુલી જતું હતું.
આ આ આમ થઈ જશે.
પછી પપ્પાએ પીવડાવ્યું.
એ દોટાઈ આવી છે.
અને આ જેનું ફરીથી જાય છે શિલ્પા મમ્મી ઘરે.
હમ તું જાશો? ગ્રેસુ કાલ જાય છે ને જનુભાઈ આજે જાય છે પાછો. એટલે આમ જો વાત કરો. ફૂલ ગોટો થઈ ગયો અત્યારે. નથી જવાનું તારે?
તન્નાઈ તન્નાઈ.
આ નથી જવાનું. ના, ના પાડીને એટલે. હાલો, તો અમે ફાઇનલી નીકળી ગયા છીએ
દેખો પપ્પા, આ વખતે મમ્મી બોલશે ક્યાં જઈએ છીએ આપણે?
રિંગ રોડે.
રિંગ રોડ.
કેમ કે છે મમ્મીની કીટી પાર્ટી.
હા
કીટી પાર્ટી તો એટલે લેડીઝ નો હોય તો જ ન કહેવાય.
હા, પણ અરે ડ્રાઈવરો તો હોય જ ને.
હા.
કીટી પાર્ટી રાખી છે આ લોકોએ વિથ જેન્ટ્સ. પાણીપુરીનો પ્રોગ્રામ છે અને બધા ભેગા થઈએ છીએ. તો હાલો, ગ્રેસુ ને જન્મ, હા જન્મ જાય છે ખાલી, ગ્રેસુ તો હજી આવે છે અમારે હારે. અને જન્મને મોકલી દેવાનો છે
શિલ્પા મમ્મીના ઘરે.
ભૂલાઈ જાય ગાડી ચલાવતા હોય ને ત્યારે.
બોલવાનું.
શિલ્પા મમ્મી ને હા, બે બાજુ ધ્યાન રાખવાનું એટલે અઘરું થાય ને. ચાલો હવે કશું આવે છે ને વાટે છે, આવે એટલે જઈએ.
મને પાછા અહીંયા કેવા નખ નખ મારી ગયો એ.
આ ભાઈ છે ને હમણાં બહુ ગુંડો થતો જાય છે, ગુંડો. ચાલો પહોંચી ગયા છે બધા પાણીપુરી ખાવા. ક્યાં છે? આ રાઉન્ડમાં બેઠા. ઘોડીઓ નથી.
એને
ઓ હેલો, એ બચ્ચા પાર્ટી, હજી ખાવાનું ચાલુ નથી કર્યું તમે લોકોએ?
પર્સ લેવાનો ટાઈમ આવ્યો તો અમારે પર્સ લેવાનો ટાઈમ આવ્યો.
તમારી વાટે હતા.
ઈ તો ફિક્સ છે ભાઈ, ત્રણ જ કામ કરવાના નો કીધું.
પર્સ લઈને જવું પડે છે. હા, ત્રણ.
છોકરા હાચવવાના, પર્સ હાચવવાના, ત્રીજું શું હતું?
ફોટા પાડી દેવાના.
ફોટા પાડી દેવાના. સો ટકા આવી મોજ સુરત સિવાય કોઈ ન કરીએ કે હો ભાઈ.
હું ક્યાં ચાલશે હવે?
એ જાય ને
આય કાજુ, લશ્કર ને જલ્દી તૈયાર કરીને એને ભૂખ લાગી છે. ના, ખાઈને
પાણીપુરી બહાર ખાઈને આવ્યા લશ્કર કુમાર.
સ્પેશિયલ પાણીપુરી માટેની જગ્યા હોય ને એવું છે. અહીં એક બીજું ગ્રુપ બેઠું એ પાણીપુરી ખાય છે, આ પાણીપુરી ખાય છે, આમ બેઠું એ પાણીપુરી ને સામે તે બધા પાણીપુરી જ ખાય કે છે ને. હાલો જલપુરી નું હાલી ગયો છે હમણાં.
અમે આજે લેવા આવી.
કેમ છે? એક નંબર ખા જેવો મન ધરાય, પછી ભલે આપણે ઉલટી કરવી પડે. પૌવા ખાવા જ ભાઈ?
નહીં, મેં ખાઈ લીધું.
ખાઈ લીધા. ચલો કોણ આવી ગયા છે બધા માટે.
હા, અહીંયા અહીંયા.
ત્યાં કોણ ગયું?
પપ્પા. મંજી મંજી મંજી
ઉલટી થઈ.
અહીંયા.
એ જગ્યા કરવા ગયો કોણ ની.
છે છે હજી તમારે આપણે હજી વચ્ચે.
બધા નહીં દસ વાગે, બધા વાગે, નવ દસ સાડા નવ નક્કી નહીં.
પણ આને વહેલા જગાડી દેવાય, હું હાડો આપણે થોડા હોય રહી.
બધા અરે પછી જાગો મારો એનો આવે.
હોય નહીં, અમારો રેકોર્ડ તોડ્યો.
અમારો રેકોર્ડ ન તૂટે.
એ કોઈ તોડ્યો નથી.
ઘડિયાળ બડિયાળમાં નીચે થશે.
કાંટા ઉતાવળે આગળ ભાગી ગયો હોય.
નહીં નહીં, સાડા નવ વાગે, કાલે દસ વાગી જાય.
એટલે એટલે અમારે સાચી જાય રોજ કલાક.
વાહ.
કઈ રાત નથી કે વરત આમને ભાગશાળી. કાજલ તો રહી રહીને મરી ગઈ, મળ્યા ટકા.
બે જાવ હવે, બે જાવ હવે, ડાયરો જાયમો તો
હવે મામલો
એના
ઉડે તો જ. હા હો યાર.
મામલો પડ્યો મેદાને, હવે પાછો વાળો જોવાનો હતો જ નથી.
તે આવા મળ્યા હું તો નખરાય ને એટલા જ હારા મળ્યા.
હવે તો એક ગાન બે કટકા જ છે.
સ્વાધ્યાયમાં જાતો, પછી શ્રાવણ મહિનામાં શંકર ભગવાનનો લોટો ચડાવવા જાતો. એમ મારે તપ હોય ને.
એટલે જ પણ સારું મળ્યું, ફળ સારું મળ્યું તમને.
એમ આપણે તપ હોય ને.
એમ નહીં, તમને ચોળી દે સારું કે તમે ખાઈ ગયો થોડુંક એમ.
હા, કમ્પ્લીટ જ આવે.
એમાં કઈ ઘટે નહીં એમ કા?
હા.
રોટલો એનો કકડો એટલે કકડો જ જોઈએ.
એમ નહીં, પછી તોળો હોય તો કઈ લાઈન લેવાની એમ.
તો ભાઈ હું મારી રીતે કરી નાખું, ચોળી દેવાનું હોય ચોળી દઉં, ઈ કરું ને નકર ઓલો કરું.
ખબર હોય ને કયા શાક હારે કયું ચોળે તો હોય તો ખાતા.
માં
મારા ભાઈ હોય ને તો બને જ નહીં એવું કોઈ દે બને જ નહીં. બને બને જ નહીં કોઈ દે, ભાખરી જ છે, કકડી જ હોય.
તો આ હોય તો મારા ભાભી હોય, ભાખરી મારી કકડી.
તમારે નહીં બધા.
પછી આ હોય તો મારી ભાભી હોય, રોટલો મારો કકડો જ બને.
હવે મારો પતલો હોય હો, એનો જાડો હોય.
હવે એનો જાડો હોય તો અડધો ખાઈ આપણે.
જો
સરખું થઈ જાય.
આવી જા ને.
ક્યારેક દૂધ કે છાશ દેવાનું ભૂલાઈ જાય, કેમ થાય ભાઈ?
હાથે નહીં લેવાનું, એમ ખાઈ લેવાનું, કોરું ખાઈ લેવાનું.
એમ નહીં,
એ આવડો તાજો નો જોઈ, તાજેલો નો હાલે, તાજેલો છે તો કકડો થાય.
કઈ ખાય જ નહીં, કઈ ખાય જ નહીં.
ઈ ખોટું કહેવાય હો તમારે.
કયો?
કે ઈ ધ્યાન રાખે, તમારે હું ખાવું ઈ એને થોડું ધ્યાન રાખવાનું હોય.
એને ધ્યાન રાખવાનું ને, એના રવા નીકળવાનો છે, આવું થાય.
અરે ખાય ખાવ પંકજ ફુવા એમ જ કીધું, કેટલાક દી નહીં થાય, અઠવાડિયું નહીં ખાય.
હા એમ, એ વાત સાચી છે.
ઈ કે અઠવાડિયું નહીં ખાય, કે બે ત્રણ ખાવાનું છે.
કેટલાક દૂધ વગરના રે.
હાલો જાવું જ છે હવે ટ્યુશનમાં જવાનું.
તો નહોતી કેટલા બધા ઈ જ કહેતા, લખી જ કહેતા.
લખીએ નહીં સોનું નો
એમ જવાનું જ છે ને. મેરે નાખ દે રાયડો, ખબર પડે તને.
ભલે બીજા ઘરમાં પગલા પડ્યા પણ શુકનિયા પડ્યા.
રાયડો બહુ નાખે ને.
હા, એમ તો આવી પછી જ થયું બધું.
અહીં એવું કેમ હોય છે? આડું બધે એમ જ કે ભાઈ આવે પછી જ બધાને સારું થાય.
લક્ષ્મી કહેવાય.
અનુષ્કા શર્માએ કીધેલું છે વિરાટ કોહલી નું, એટલે ઈ કઈ ખોટું ન હોય ને.
અનુષ્કા કે દુનિયા આવી, ઓલા બિચારા અઢાર વર્ષ વારો આવ્યો.
બધી મેસે મેસે થઈને ઊભી રહેતી કે
હા, મેસેજ મેસેજ જઈને ઊભી રહી છે.
તોય આ વખતે જીતો ને.
હા, એમ તો આ વખતે જીતી ગયો યાર.
અનુષ્કા લકી જ છે.
પણ કેપ્ટન ઈ નહોતો ને, કેપ્ટન નહોતો ને, એવું જ હોય ને કેમ?
પણ કેપ્ટન માંથી કાઢ્યો એટલે તેને ધ્યાન આવ્યું ઓલામાં ક્રિકેટમાં.
હવે મારે રમવું જોઈએ એમ.
અનુષ્કા લકી છે.
અનુષ્કા લકી છે, વિરાટ ભલે લકી.
છેલ્લે આખી વાતનો નિચોડી આવ્યો ને અનુષ્કા લકી.
હે,
વિરાટ જેવો હસબન્ડ મળે.
તમારામાં તમે લકી નથી, કાજલ બેન લકી એમ.
પપ્પા છે લકી.
હું નીમ લીધું?
લશ્કર કુમાર ફામે લઈ જાહે.
હે આડું.
બોલર હું કઈ નથી
હમણાં કહેતા હતા ને ઓલા પર ફાર્મ છે ને ઓલા પર ફાર્મ છે, હવે લઈ જાઓ.
હવે અમે જઈએ છીએ ઘરે.
તેરમાં મળે ને, તેરમાં
મુંજાવાય નહીં,
વીડિયો ચાલુ છે.
મળે ફાર્મ છે.
મુંજાવાય નહીં એમ કેતા હતા.
આમાં તમે કયો એમ બલર બલર, હું હવે આમાં અમારે બલર માનવા?
ના ના,
તેરમાં મળે છે ને હાથમાં મળે છે ને.
ઈ નીચે નો આવે ને તો
લ્યો લ્યો બલ્લર કુલ લાજે, લ્યો લ્યો.
શનિ રવિ
શિફ્ટિંગ લીધા હાલ શું કઈ
આ શિફ્ટિંગ લીધા.
સેફટી મારી ક્યાં છે?
રાડું નાખ, રાડું નો નાખ.
ફાર્મ કાલે ફાર્મ ના કરશું થઈ જવું હવે એમ.
કોણ હાલે? ઈ સ્વીકાર્યું નહીં. હે, હાલે છે ઓર્ડર.
હા હા, ઈ જ લેશે એમ.
એને હા પાડી હતી તો હવે હા પાડે ને વાટ જોઈ છે મેં કઈ કેમેરામાં હા પાડે ને.
પાડતી ન હોય એમ
પેલા હજી નીચે પૂછવું પડે.
મારે ફોન કરવો પડે, ફોન કરીને હું ફોન કરીશ.
એમ ના, એમ કહી દો જબરજસ્તી.
પણ ઈ ના પાડે તો કઈ વાંધો નથી, પણ તમે
કાંઈ નહીં, કાલે તમારા ગ્રુપમાં આવી જશે.
અમારા ગ્રુપમાં કે આપણા ગ્રુપમાં?
આપણા ગ્રુપમાં આવી જશે.
હા
આમે વાળા આ પાડે કે ન પાડે, તમે તો આ પાડી દો પણ.
તમારા નથી એમ,
તમારા એટલે તમારા એટલે તમે નથી.
હા, આપણા ગ્રુપમાં કાલે આવી જશે.
તમે નથી એમ.
હા એમ. ચાલો ડાયરો પૂરો કરીએ. હવે આવી ગયા છીએ ઘરે. મજા આવી સોનાલાલ?
બહુ.
ગેસ મજા આવી?
પાણીપુરી એટલે મજા
પછી નો મજા આવી? કોણ ખાવાની રમી કેટલી?
કેટલી રમી પછી.
ખાલી તને પાણીપુરી યાદ રહી? હે?
આવી. નહીં, રમવાની મજા આવી.
અને કેટલા વાગી ગયા છો? બાર ને સત્તાવન, એક વાગી ગયો છે. અને હવે આજના વ્લોગ ને અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ.
જો તમને મારો બ્લોગ ગમતો હોય, લાઈક, શેર
ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ન ભૂલતા નહીં.
મળીએ કાલે નવા વ્લોગમાં.
મળીએ કાલે નવા બ્લોગમાં.
Bye bye.
Bye bye.